મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધા 2024નું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું. ગણેશ વસાવા નામના સામાન્ય ઘરના યુવાને ભરૂચ જિલ્લાનું નામ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ગુજરાત પ્રદેશ કક્ષાએ રોશન કર્યું. સુરત ખાતે યોજાયેલ મિસ્ટર ગુજરાત 2024નું આયોજનમાં ગુજરાતભરના બોડી બિલ્ડરોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન ખૂબ જ મોટા પાયે કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વડોદરા, વ્યારા, વાપી તેમજ બીજા અનેક શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં બોડી બિલ્ડર્સોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ભરૂચ શહેરના ગણેશભાઈ રાજેશભાઈ વસાવાએ ગુજરાત સ્ટેટ લેવલે બીજો ક્રમ હાંસલ કરી ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરેલ હતું. છેલ્લા કેટલાક સમયથી ગણેશભાઈ વસાવા ટુર્નામેન્ટ રમી રહ્યા છે અને અનેકવાર ટુર્નામેન્ટમાં સિદ્ધિ પ્રાપ્ત કરી અને આવનાર દિવસમાં પણ ભરૂચ અને ગુજરાતનું નામ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ગણેશભાઈ રોશન કરતા રહેશે એવું નિવેદન મીડિયામાં જણાવ્યું હતું. ગણેશભાઈ વસાવાની આ સિદ્ધિને લઈ ભરૂચ શહેરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
હેલો ભરૂચ, મારું નામ ગણેશ વસાવા છે અને 7 જાન્યુઆરી body building and men physique સિનિયરમાં મારો ફર્સ્ટ પ્લેસ આવ્યો છે અને મેન ફિઝિકમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયનમાં હું એ ટાઇટલ પ્રાપ્ત કર્યું છે અને સાઉથ ગુજરાતમાં gold medal and first place મારો આવ્યો છે અને ગુજરાત શ્રી 2024માં હું એ સેકન્ડ પ્લેસ માર્યો હતો, સિલ્વર ગોલ્ડ મેડલ. તો ભરૂચનું નામ હું ખૂબ અગાડી લાવવા માટે પ્રયત્ન કરીશ અને આનાથી વધારે રોશન કરીશ. વંદે માતરમ, જય હિન્દ, thank you so much.